નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ બસ સ્ટેશન વિસ્તારથી મળી આવેલી મહિલાને તેમના પરિવાર સાથે સુખદ મિલાપ કરાવતી મહિલા પોલીસની she team. Botad police station અધિક્ષક કે એફ બળોલિયાના માર્ગદર્શન હેઠળ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના police inspector Shri P R મેટલિયાની સૂચના અન્વયે બોટાદ મહિલા પોલીસની she team દ્વારા હેડ કોન્સ્ટેબલ સુરપાલસિંહ ગોહિલ તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ ગીતાબેન આલ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. કર્મચારીઓ બોટાદ બસ સ્ટેન્ડના પાછળના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શંકાસ્પદ હાલતમાં માનસિક રીતે અસ્થિર મગજની લાગતી મહિલા મળી આવી હતી. ત્યારબાદ સી ટીમે તેના તે મહિલાને પોલીસ સ્ટેશન બોટાદ ખાતે લાવી સાંત્વના આપી પૂછપરછ કરી હતી, જેમાં મહિલાએ પોતાનું નામ અને સરનામું જણાવ્યું હતું. મહિલાનું કાઉન્સેલિંગ કરતાં તેમણે તેમના પરિવાર અંગે પણ માહિતી આપી હતી. ત્યારબાદ સી ટીમે મહિલાના પરિવારનો સંપર્ક કર્યો હતો અને પરિવાર સાથે મિલાપ કરાવ્યો હતો. મહિલાના પરિવારજનોએ બોટાદ જિલ્લા પોલીસનો આભાર માન્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.